દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર ગામના પૌરાણિક અને ઐતિહાસિક નીલકંઠ મહાદેવ મંદિર ગૌરી વ્રત જયાવ્રત નિમિત્તે ગૌર મા અને ભગવાન શંકર માતા પાર્વતીની પૂજા કરી ધન્યતા અનુભવતી બાળકીઓ, કિશોરીઓ. ગૌરી વ્રત જયા જયાવ્રતમાં મોટ માટીમાંથી બનાવેલ ગૌ ગૌરમાં અને ભગવાન શંકર પાર્વતીની પૂજા કરવાનું મહત્ત્વ. લખતર ગામ મધ્ય સ્ટેટ વખતમાં લખતર રાજ્યના પૌરાણિક અને પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વિજયરાજસિંહજી ઝાલા દ્વારા આશરે દોઢસો વર્ષ પૌરાણિક અને ઐતિહાસિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલ છે. આ મંદિરમાં એક જ શિવાલયમાં ઉપર નીચે બે શિવલિંગ આવેલ છે. નીચે સ્વયંભૂ શિવલિંગ નીલકંઠ મહાદેવ બિરાજમાન થયેલ છે, ઉપર કરણેશ્વર મહાદેવ બિરાજમાન થયેલ છે. ત્યારે હાલમાં દક્ષિણાયણામાં શરૂ થતા ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત ચાલી રહ્યા છે. ત્યારે લખતર ગામની બાળાઓ, કિશોરીઓ, યુવતીઓ લખતર નીલકંઠ મહાદેવ મંદિરમાં માટીમાંથી બનાવેલ ગૌરમાં અને માટીમાંથી બનાવેલ ભગવાન શંકર અને માતા પાર્વતીનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી રહી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.